રામ રામ ડાયરન ભાઈ, કેમ હો બધા? એકદમ મજામાં ને મજામાં જઈશો. તમારા ભાઈ ચાલુ ગાડીએ વ્લોગિંગ ચાલુ કરી દીધું અને હું અક્રમભાઈ ક્યાં જઈ ખબર છે ભાઈ? આજે આપણે જવાનું છે બાવરિયારીના ઠાકરને જરાક દર્શન કરવા. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવશે. અને ભાઈ મોડું મોડું પરિયાણ થયું છે અને હુકમ હોય ને તો ભાઈ ગમે ત્યાં નીકળી જાય. એટલે અમે મોડા મોડા જઈએ ને ત્રણસો કિલોમીટર કાપવાનું હોય. તો ચાલો કન્ટિન્યુ આપણા વિડીયોમાં બન્યા રહેજો. રાજકોટ ડીપાએ પહોંચી ગયા ભાઈ અને વાગ્યા અટાણે દસ સાડા દસ અને આપણો ભાઈ અહીંયા કંઈક લેવા ગયો છે, સોરી બિસ્લેરી પીએ છે. અને ભાઈ આપણે છે ને અહીંયા જઈમાં અટાણે અને અટાણે આપણે સુરેન્દ્રનગરની એક બસ આવશે ને એમાં જવાનું છે. અને ભાઈ બીજા બે સબસ્ક્રાઈબર મિત્ર ભટકી ગયા તો તમને એની મુલાકાત કરાવીશ. તો ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા જ છીએ આપણે ડીપા આગળ સામે જ ઊભા છીએ. તો ચાલો પાંચ ને અમે છે ને અટાણે કેવું ભાવનગરમાં ઉતર્યા હતા ને ભાઈ અટાણે હાઈલા જઈએ આપણે છે ને જરાક નારી ચોકડીથી છે ને ભૂલા પડી ગયા અને બે ભાઈ ભાઈ જામનગરના હતા ને એ ભટકી ગયા ને તે હથવારો થઈ ગયો ને મેળ આવી ગયો. અમે બે ભાઈ એકલા જ હતા, તમને તો ખબર છે. આ ભાઈને તો હાવ જજો ઓલા હલીકા દબદે હે વીણાઈ ગયા કોક અહીંયા. હું ઘરે જવાબ દેવો વહમો લાગશે. તો ચાલો મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા બ્લોગની અંદર. મિત્રો આપણે નારી ચોકડી આવી ગયા હતા ને ચા ઠપકાર લીધી છે. હજી અહીંયા ભાઈ પીએ ચા. ચા હવે એના ચેન ના મળે ભાઈ, આપણા જેવી ચા તો ન બને. ચાલો બધા કન્ટિન્યુ અહીંયા ચા પી લઈને પછી તમને મળીએ. તો ફાઇનલી આપણે છે ને ભાઈ શું કહેવાય આપણા નાગલાખાના ઠાકરની જગ્યાએ પહોંચી ગયા છીએ. અને ભાઈ લોક ભાઈ બાવરિયા ભાઈ એ જરાક ભૂલાઈ ગઈ છે, જોઈ લ્યો. આ ઓલો આખો ગ્રાઉન્ડ છે રાસનું અને જે આમ આખો પ્રોગ્રામનું બધું છે. તો ચાલો બધા કન્ટિન્યુ બના રહ્યો મિત્રો. ભાઈ લોક હલકો નજારો જોઈ લ્યો, એક નંબર છે. અને ભાઈ અમે છે ને અમે એને સવારે સાંજે સોરી પાંચ વાગ્યાના આપણે ઘરે નીકળ્યા હતા. પાંચ વાગે તક છ પાંચ એક છ વાગ્યા હતા અહીંના નીકળ્યા હતા ને ભાઈ, અટાણે સવારે પૂગ્યા આપણે છ વાગ્યા, બાર કલાક થઈ મિત્રો અહીંયા પૂગતા આપણે. તો ચાલો બધા કન્ટિન્યુ બના રહ્યો. હાલી હજી આપણે ક્યાંય ક્યાંય જાય રખડવા, દર્શન કરવાના હજી. ભાઈ લોકો પબ્લિક જોઈ લ્યો, આલી કરે એમ ભાઈ લોકો. અહીંયા હે આપણા બાવરિયા ઠાકરનું મંદિર, તો આપણે ત્યાં દર્શન કરવા જવાના હે. પબ્લિક જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો ભાઈ, નજીક છે હાવ મંદિર. હા હા જન્નત હે ભાઈ અહીંયા તો. પબ્લિક જોઈ લ્યો અલીકો, પબ્લિક પબ્લિક ચારીકો ભાઈ લોકો. હજી અમે ભાઈ વહેલા આવ્યા હે, બાકી અહીંયા દર્શન કરવાનો વારો આવશે નહીં ને એટલી પબ્લિક થઈ ગયા છે. અને આલીકોર ને આલીકો બે સેમ હવેલી છે ભાઈ, આલીકોની આ ને આલીકોની જોઈ લ્યો. અને હજી આલીકો કંઈક બને છે, તો આપણે હે ને પેલા દર્શન કરી લઈએ. તો ચાલો બધા કન્ટિન્યુ. મિત્રો અગરબત્તી જોઈ લ્યો તમે ભાઈ લોકો, ખાલી ક્યાંથી કેવડી છે. ત્યાં ગાડી આગળથી અહીંયા લગન આ ભાઈ છે ને ત્યાં લગન છે, ધુમાડા નીકળે ને ત્યાં કણે આવું બધું છે કઈ. ચલો હગરમ ટારી આવી ગયા ને તમે, આ બ્લોકમાં આવી ગયા, રેડી. હાલો મિત્રો, આ છે આપણું કંઈક કેવું બાવરિયાનું પબ્લિક ભાઈ લોકો. આ અહીંયા તો કાંઈ નથી, હું ખાલી એક સૂરજ નારાયણ ઉગતા હતા ને એનું મસ્ત વ્યૂ આવતું ભાઈ. અટાણે જરા કેમેરા બ્લર થઈ ગઈ છે ને એટલે જોઈ લ્યો ભાઈ, નેક્સ્ટ લેવલ આવે. ચાકર આવી છે ને આલીકો બધું જોઈ લ્યો, બાકી એક નંબર છે લોકેશન. હજી આપણે ઓલો મોટો ગોપી રાસ થાય ને ત્યાં તો જોવાનું બાકી છે. તો ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહ્યો વિડીયોમાં છે ને. બાકી એક નેક્સ્ટ લેવલ રૂમ ભાઈ લોકો, આમાં જ્યાં લગન નજર કરવાની લગે જોઈ લો. પંખા છે ઉપર, સુવિધા ફૂલ.
મિત્રો, ખાલી ભોજનશાળાનું આ એક વિભાગ, ત્રીજું, બીજું અને પેલું, ચાર તો ખાલી ભોજન સંભારમનું, ખાલી ભોજનના વિભાગે વિચાર કરો કેવડું પબ્લિક થાય. અહીંયા પ્રોગ્રામ હતો, આખો ડાયરો આમાં બેઠો હતો હેઠ અમે લગન. અહીંયા પ્રોગ્રામ હતો ને ગાઈસ, બધું સીન ખૂણે ખૂણાનો લઈને દેખાડી દઈશ સીન. ચાલો કન્ટિન્યુ. મિત્રો, ખાલી વાહનની ટ્રાફિક કેવડી ખબર છે? આખો આ રોડ જ એલકોનો બ્લોક કર્યો, જોઈ લો. હટ અહીંથી આમ તમારે એવડે નજીક પૂગે ને, એક સેકન્ડ, આમ જોઈ લ્યો, આમ જેટલે લગે તમારી નજર પૂગે એટલે ફૂલ ટ્રાફિક એટલું થઈ ગયું ભાઈ. તો વચ્ચે જવા એક જ સાઈડે જ આવા સીન ના ઉતર. બાકી ને રાસનું જે હે ને ત્યાં જઈને આપણે તમને મળીએ, ત્યાં જઈને તમને દેખાડશે કેવડું મેદાન છે ને ભાઈ. પાંચસો વીઘાનું કી છે આપને ખબર નહીં. આ બધા છે ને આમ પબ્લિકથી છટા છટા જ આપણે ભાગી છે. વીડિયો બનાવવો હોય ને એટલે ભાઈ ચાર્જિંગ આપણે છે ને અઢાર ટકા જ રહ્યું છે, તો કેટલે ટાઈમ હાલે ને વીડિયો કેટલા શૂટ થાય તો નથી ખબર. તો ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહી. ભાઈ સાહેબ, નજર પૂગે ત્યાં લગા ગોપી દેખા, આ બધું ગોપી બેઠી હાલી કર. આપણો ઝાકર છે ને એટલે દેખાતું નથી ભાઈ, જોઈ લ્યો, દેખાતો નથી એટલે ભાઈ. હજી તો અડધા આવેલા જ અહીંયાથી હેઠે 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 કઈ કામથી પબ્લિક આવે. હજી બોલેરો ભરાઈને જાય છે, હમા હે કે નહીં? સમાજ તો અહીંયા જ ભેગી થઈ છે ને, જોઈ લ્યો ભાઈ. હા હા, હાલી ગયા હાલી ગયા. આહા, કેમ બાકી પહેરવા કેમ ભાઈ નો? અમે જરા કઈ પાણી પીવા આવ્યા હતા ને, વ્યૂ છાપી નાખ્યા ભાઈને. મિત્રો, રાસ ચાલુ થઈ ગયા છે ને ભાઈ, નેક્સ્ટ લેવલ. આમ ડીજે ની વાગે છે ને, હાલી પબ્લિક જોઈ લ્યો ભાઈ. અમારા ગાખો ભરાઈ ગયો ભાઈ લોક, જોઈ લ્યો. અહીં આખા બસ વાગરની ઠઠારો થઈ ગયો. ચાલો કન્ટિન્યુ બને રહેજો, આપણે આગળ આગળ આવી રીતના મળતા રહેશે.
બધાને સમજાવી શકી પણ આપણી નાઈટને ન સમજાવી શકી. જોઈ લ્યો, સીએમ આવવાના હે પણ ધક્કા મારે હે ને તોય કે આમ જ જવું છે. કે સીએમ સાહેબની એન્ટ્રી થવાની છે મિત્રો. હવે પાછા વૈરા થોડાક પૈસા જવા દે. જોઈ લ્યો. હા સાહેબ એટલે રખડે તોય નથી માનતા, આનું શું માને? સપોર્ટ કરવાનો પોલીસ સાહેબને.
હા બેટા, ઘનશ્યામ બાપુ બહુ ડોકા પડ્યા હો, બહુ ડોકા પડ્યા.
આમાં ઘનશ્યામપુરી બાપુ હતા.
જય ગોપા.
આદરિયા ફદરિયા ગોમતા વાળા, ગોમતા વાળા.
એને આપી પહોંચી નથી વળી.
હા, ભેગા હે. એ ભીમચંદ બાપુ
તમારે ઓળખી તો લાગે
અમારા બાજુમાં ઠાકર દ્વારા ગોમતા ગોંડલમાં માંગુડા જગ્યા ને જગ્યા.
એવું છે. હા,
કયું ગામ તમારું?
રક્કા ખટિયા, જામનગર ડિસ્ટ્રિક્ટ.
ઓ હા, તો જામનગર જિલ્લા નીકળ્યા.
ફોલો કરી ગયા ભાઈ.
જામનગર જિલ્લો.
હું એમ કે અમે ગોંડલ વાળા ફોલો કરી ગયા.
હા, એ બાજુ નથી જામનગર.
તમે હું કેરી ને કેરી ને હું લઈને હું લઈને આવ્યો તમે?
હે, અમે બસમાં. હમ નો કઈ ફેર પડે સાહેબ, નાચ કે નહીં હે.
બાપુ
વાહ વાહ ઉભા રહીને વ્યૂ છે જેવા હતા સગ્રામ.
બે વાળા રખડાભાઈ, ઘનશ્યામપુરી બાપુ, રખડાભાઈ, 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 રખડા સાંદરોલી વાળો. આઠસો રૂપિયા જમી ગયેલી.
લ્યો, આને ત્યાંથી જ ખસકાઈ ભાઈ.
કોણ ચકલી?
હવે ભોપું આવ્યું. હા, હવે એ લંકી બેઠી હે.
બોડી કરતો.
બોડી ગાર્ડ તો થવા નથી ને.
એ માલધારી,
નહીં રોકા હે, તમે રોકાઈ જાઓ ભાઈ સાહેબ.
તમારે કીધે તો ભરવાડ રોકાણ આવે તો ભરવાડ જ ન કહેવાય.
અમે કાંઠે જવાનું છે ખાલી ભાઈ. આ મને બાપ કોઈલા બાપનું મને ભાઈ એમ થાય બહાર બોલે જાવ એટલે જવાનું જ બાકી. ચાલો બધા કન્ટિન્યુ આવી મોજ હોય આમ, બાકી બહાર જ બોલે. મિત્રો, ચકડી કે આ હુડકું, આ બ્રેક રાઉસ કે આવું કાંઈ હતું ભાઈ? કેટલું આવી ગયું બ્રેક રાઉસ ને કેટલું આવી ગયું જોઈ લ્યો ભાઈ. હજી કેટલું આમ જોઈ લ્યો. ગોલા વાળાને કંઈક નવીન જમ્પિંગ આ ને ત્યાં આવી ગયું ભાઈ. તો મેળા જેવો માહોલ થઈ ગયો એટલી વારમાં.
મિત્રો સવારના રખડતા હતા, અટાણે હે ને આપણે જમીન ઘર સારા દે જાય અને જરાક ભાઈ આ તમે જોઈ લ્યો આખું સ્ટેડિયમ, ઓલું શું કહેવાય, આ દાંડિયા રસનું કેવડું મોટું હતું, જોઈ લ્યો ભાઈ લો. આખું જ્યાં લગન નજર પડે ને ત્યાં લગન માણસ માણસ ને માણસ જ દેખાય, એવડું પબ્લિક છે ભાઈ, ડેન્જરના પેટને જોઈ લ્યો. આ વચારે સારું હતું જરા. અને આ બ્લોગિંગ આપણે હગલાભાઈના ફોનમાં જ થાય, કેમ કે આપણા ફોનમાં બેટરી ઉતરી ગઈ છે. તો ચાલો બધા કન્ટિન્યુ. મિત્રો ફાઇનલી ભાઈ અમે હે ઘર સાઈડ નીકળી ગયા છે, કેમ કે આપણા ફોનની બેટરી ઉતરી ગઈ ને એટલે હગલાભાઈના ફોનની જરાક આણી કાઢી છે, એમાં થોડા છે એટલે એ ઉતારી નાખી. અને આપણે અટાણા અહીંથી હાલીને જવાનું છે ત્રણ ચાર કિલોમીટર, કેમ કે વાહન બધા ભાઈ હવે ચક્કા જામ થઈ ગયા છે, જોઈ લ્યો બધી ચક્કા જામ થઈ ગઈ હાલી કો, એ બધી લપ થઈ ગઈ છે, એટલે વાહન નીકળી નથી શકતા, એટલે કાંઈ જડતું નથી. અહીંથી થોડાક લગા હાલ્યા જાય, ત્યાંથી કંઈક કંઈક જડી જાય ભલે, ત્રણ ચાર કિલોમીટર સુધી ખેંચે જાય હાલી. તો ચાલો મિત્રો આપણે મળીએ નવા ટોપિકમાં. આ વિડીયો કેદી આવશે મને નથી ખબર, બે લાગી જાય કેમ કે થાકીને લાંબા થઈ ગયા ભાઈ. કાલ રાતનો ઉજાગરો હોય, તમે વાત નહીં માનો મિત્રો, કાલ રાતે આખો દી આપણે છે ને બસમાં એમાં બધે ખેંચી હતી ને, એટલે આખી રાતનો ઉજાગરો હોય. તો આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ ડાયરા.